પહેલાં તમે અહીં સુધી આવ્યા છો ને તો લાસ્ટ સુધી રહેજો, કેમ કે લાસ્ટમાં થોડુંક ટ્વિસ્ટ છે અને ટ્વિસ્ટ ત્યારે જ ખબર પડશે કે તમે એન્ડ સુધી જોડ્યા રહીશો. તો એમાં એવું છે કે આપણે કોન્સ્ટેબલ પાર્ટ B એનું Revision બાબત થોડીક વાત કરવાની છે, થોડીક એક બુક બાબતે વાત કરવાના છે, કેમ કે ઘણા આપણી પીડીએફ લઈ લીધી છે અને ઘણા આડે હળવી પીડીએફ પણ ગોતી પણ લીધી છે. તો એન્ડ સુધી જોડાઈ રહેજો, બહુ મજા આવશે. નવા કોઈ આવે તો સબસ્ક્રાઈબ કરી વાળજો, લાઇક કરી વાળજો. તો આપણો વિડીયોની શરૂઆત કરીશું. તો કેમ છો મિત્રો, મજામાં? હું અરુણ જાડો તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. તો ઘણા લોકોની કમેન્ટ્સ હતી આપણા વોટ્સએપમાં કોઈ ગ્રુપ નથી, પણ આપણે એમાં વોટ્સએપ આખું પ્રિપેરેશનનું ચાલુ હોય આપણા ફોનમાં. એમાં સમથિંગ અગર 1100 પ્લસ ફ્રેન્ડ છે આપણે, તો એ બધાની કમેન્ટ હોય છે અરુણભાઈ Revision કઈ રીતના કરવું. અને પ્લસ ઘણા આપણી બુક જે બનાવી છે પર્સનલ, જે 7 મહિના મહેનત કરીને બનાવી છે કોન્સ્ટેબલ પાર્ટ B માટે, મોસ્ટ ઓફ બધું આઈએમપી લીધું. હમણાં તમને લાસ્ટમાં બુક બતાવું. તો એ કે અરુણભાઈ કઈ રીતના Revision ટૂંકમાં કરવું, બધાનો એક જ સવાલ હતો વધારે પૂરતો. અને ઘણા બુક લીધી છે એને કઈ રીતના Revision કરવું, અને જેને ન લીધી હોય એને કાંઈ વાંધો નહીં, પણ ટૂંકમાં Revision એ હું એમ કહું છું કે તમે કોઈ બી ટોપિક વાંચો, માની લો કે તમે બંધારણ કર્યું, તો બંધારણ તમારે Revision કરવું હોય તો મોસ્ટ ઓફ તમને ઘણું યાદ રહી ગયું હોય તો તમારે જે મોસ્ટ ઓફ તમે જે અંદર બુકમાં હાઇલાઇટ તે કર્યું હોય ને, જે હાઇલાઇટ, એ હાઇલાઇટ જ વાંચવાનું રહે. કેમ કે પછી તમને એટલી બધી થિયરી ખબર હોય તો પછી વધારે પૂરતો બીજો કોઈ સબ્જેક્ટ એવો વધારે પૂરતો કાચો હોય ને એને થોડુંક ધ્યાન દેવાય. હું તો અત્યારે જો વધારે પૂરતો ટાઈમ રહ્યો ને મેથ્સમાં આપું છું, કેમ કે મારે મેથ્સ રહ્યું ને બહુ વીક છે, આવે એટલે હા વીક છે, એ તો ઘણાને ખબર જ હશે. અને જેને કોઈ જે સબ્જેક્ટ એવું થાય કે આવડો બહુ આપણો વીક છે એ સબ્જેક્ટ પર થોડું વધારે ભાર દેવાય, અને જે સબ્જેક્ટ આપણને વધારે ફાવે છે એને જે હાઇલાઇટ હોય ને આપણે એમ થાય કે આ વસ્તુ યાદ નથી રહેતી, એને થોડું નોટ કરતું રહેવાય. અને પછી એ રીતના તમે યાદ કરો ને, શું કહેવાય, Revision કરો ને તો બહુ તમારું બેનિફિટ છે, કેમ કે તમને યાદ જાજુ રહેશે. નોટ પણ જોડે કરવાનું, નો યાદ રહીની વાત કરું છું. અને બુક જે રહીને પછી તમને એમ થાય કે ના ના આપણે હજી આખી બુક ફરીવાર રીડ કરવી છે, તો થોડુંક સ્પીડમાં રીડ કરવાનું. ટૂંકમાં સમજી લો ઘણું ખરું આપણને ખબર જ હોય ને પછી તમે એમાં ને એમાં આપણે રેવી તો બીજો સબ્જેક્ટ એની જલ્દી કવર થાય નહીં, કેમ કે બુક રહી કમસે કમ એક બુક હોય તો 500 પેજની હોય. અમારા આગળ 2 પોઈન્ટ છે જીસીએવાની, એ સમથિંગ 800 પેજની છે, એ કેમનું Revision કરવું? એટલે એમાં મોસ્ટ ઓફ જે હોય ને આપણે પછી Revision કરવાનું હોય, કેમ કે બધું આપણે પછી કરવી ને તો ભેગું જ ન થાય, કેમ કે એક બુક વાંચવામાં મહિનો નીકળી જાય. અને બીજા નંબરમાં કે જેને આપણે પીડીએફ લીધી છે એનો Revision કહું ને તો તમે એને કઈ રીતના કરજો ખબર છે? હું તમને એક બે વિડીયો હું કીધું છે, પણ તોય વોટ્સએપમાં એમના આવ્યા રાખે છે મેસેજ. કેમ કે તમે સમથિંગ સમજો કે હું સવારમાં 6 વાગે હું કેમ કે આખી નાઇટ હું રીડિંગ કરું છું, 6 વાગે હું ને અને 1 વાગે જાગ્યો હોય ને તો 1 વાગે 240 235 મેસેજ પડ્યા હોય અંદર વોટ્સએપમાં, અલગ અલગ બધાને હોય. મારે 1 કલાક ડેલીમાં ફાળવવી પડે છે, બધાને દેવી પડે 1 કલાક, બધાને રિસ્પોન્સ દેવા પડે. તો બધા મોસ્ટ ઓફ એમ બધા અરુણભાઈ Revision કરી દીધું, બધાને એક જ સવાલ છે, Revision Revision Revision. પણ હું એમ કહું છું તમે જેને પીડીએફ જેને આપણી પર્સનલ બુકની લીધી છે એ બધાનું હું એમ કહું છું તમે રહ્યા ને Revision રહ્યું ને એ બુકનું ખાલી કેવું લાગે ને તો તમે માની લો કે આજે તમે ઇતિહાસની બુક વાંચી, તમે ઇતિહાસ આજ વાંચો તો જે આપણે ઇતિહાસનું જે એમાં રહ્યું ને જે Revision, એ ઇતિહાસનું Revision કરી નાખો. 48 પેજ જે ઇતિહાસના છે ને એવડે રીડ કરી નાખવાનું. બાકી તમે નકરું બુક એક ને એક Revision નહીં કરી રાખવાનું, આપણો સિલેબસ તો ફોલો કરવાનો જ તે. આજે ક્યાં એક્ઝામ આવી ગઈ છે, બહુ વાર છે એક્ઝામની. એટલે અને કાંઈ એવું કરવાનું, વીકમાં એકવાર ઉપર લેવાની, વીકમાં 10 દિવસે એકવાર બુક સારી Revision કરવાનું. એ રીતના 3 વાર કરી નાખો એટલે આખી બુક રહીને ગોખાઈ જાય એમ છે. ત્યાં ટોટલ છે 285 પેજ. કેમ કે એકવાર મેં જ આખી રીડ કરી હતી, કેટલી મારે 12 કલાક થઈ આખી બુક રીડ કરતા, આખો કોન્સ્ટેબલ પાર્ટ B આખો આવી ગયો. 12 કલાકમાં આખો Revision થઈ ગયો, મોસ્ટ ઓફ બધું એકદમ 100 પેજ બધું કમ્પ્લીટ થઈ ગયું. હમણાં તમને એડમાં બતાવું બુક કે બુક છે એકદમ બહુ નવા કોઈ આવે ને ખબર ના હોય ને, એટલે હું તમને એમ જ કહેવા માંગુ છું ટૂંકમાં કે તમે રહ્યા ને કાંઈ વીકમાં એકવાર Revision કરો અને કાં ડેલી એક પાર્ટ સમજી લો કે આપણે 6 પાર્ટમાં એક બુક છે તો એક પાર્ટ ડેલી Revision કરવાનો. માની લો કે આજે તમે ભૂગોળ વાંચ્યો તો ભૂગોળનો પાર્ટ Revision કરી નાખવાનો. એ રીતના કરો ને તો વધારે બેનિફિટ રહેશે ને. હજી તમે સિલેબસ ફોલો કરો, હજી એમ તો બધાને યાદ ન રહ્યું, કેમ કે અમે 8 મહિના મહેનત કરી છે, અમારે યાદ નથી રહેતું એમ. એટલે હજી તમે સિલેબસ એમના ફોલો કરો, Revision કરો, પણ Revision મોસ્ટ ઓફ હાઇલાઇટ કોને કયું રીડ કરવાનું હોય, જે આપણને યાદ રહી ગયું એમ વ્યવસ્થિત આ ફાવે છે એને વધારે ફોકસ ન કરવાનું હોય, એનું જે હાઇલાઇટ હોય ને એને ફોકસ કરવાનું, થિયરી આપણને ખબર હોવી જોઈએ. પછી તમે સમજી લો કે અત્યારથી ડાયરેક્ટ જે મોસ્ટ ઓફ ખેંચવાવાળી કરો એમ ન ભેગું થાય, થોડુંક આપણે વ્યવસ્થિત કરવું પડે. અને એક ને એક બુક તમે વાંચ્યું હોય, એક બે વાર વાંચ્યું એટલે પછી આમ થાય તમને જે મોસ્ટ ઓફ ઘણું યાદ રહી જ ગયું હોય. એટલે મારું એક કહેવાનું એવું જ છે કે Revision ભલે તમારું બુક હોય, તમારા પર્સનલ બુક હોય, તમારા તમે ખુદ બુક બનાવી હોય, એ બુકનું પણ Revision તમે કરો વારે વારે. કેમ કે મોસ્ટ ઓફ બધું યાદ રહેવાનું નથી. કેમ કે 500 પેજની બુક એક મગજમાં ગરી ગઈ હોય તો બીજી બુક કંઈ અંદર આવે જ નહીં. હું તમને કહું છું, બધું ભૂલાઈ જાય. અમે 8 મહિના કરી છે, એક બુક વાંચીને પૂરી કરીને પાછી બીજી બુક ચાલુ કરીને એ બુકનું આપણે, હું એમ કહું છું નહીં તો આખી બુક Revision કરો, પણ મેન હાઇલાઇટ Revision કરો ને તો એ બુક આપણને એમને યાદ રહે. ન કર્યું ને પછી એ બુક પાસેથી આખી Revision કરવા બેસો ને તો ભેગું ન થાય, કેમ કે તો પછી બુક પૂરી ના થાય, તો એક્ઝામ વહી જાય. એટલે હું એમ કહું છું કે તમે ગમે ભલે હું એમ કહું છું કે આજે ઇતિહાસ વાંચો તો ઇતિહાસનું સાંજે Revision કરી નાખો, અથવા જો હું કઈ રીતના કરું, મતલબ મેં આજ ભૂગોળ વાંચ્યું હોય ને તો હું એના રિવિઝનમાં રહ્યો ને બંધારણ કરી નાખું, એની ભૂગોળ Revision ન કરું, હું બંધારણ કરું, આગલો સબ્જેક્ટ રહ્યો ને એ Revision કરતો હોઉં, એની સબ્જેક્ટનું Revision. પછી આ માની લો કે 2 દિવસમાં મારે ભૂગોળ પૂરો થઈ ગયો, 5 દિવસમાં ભૂગોળ, પછી ભૂગોળનું Revision આગલો સબ્જેક્ટ બીજો ચાલુ હોય ને ત્યારે એનું Revision ચાલુ હોય. એ રીતના હું અલગ અલગ, પણ ટૂંકમાં બધાને શું કહેવાય અલગ અલગ ટ્રીક હોય, મારે તો એ રીતના કરવું પડે, કેમ કે થોડો સબ્જેક્ટ રહ્યો ને એ ભૂલાય નહીં. ભલે આપણે બીજું દાખલા તરીકે મેં બંધારણ ચાલુ કરી દીધું હોય, ઇતિહાસ પૂરો થઈ ગયો હોય, પણ ઇતિહાસનું જે બેઝિક જે મારી બુકમાં મેં બધું નોટ કર્યું હોય ને એ જ્યારે હું બંધારણ વાંચતો હોય ત્યારે હું બધું વાંચતો હોય એ રીતના કરું, ઇતિહાસ ત્યારે વાંચતો એ રીતે અલગ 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 રીતે ફોલો કરું ને એટલે બધી વસ્તુ રહીને આપણે સંકળાયેલી જ રહે. અને જે વધારે પૂરતું યાદ ન રહ્યું નોટ કરો, નોટ તો કરવું જ પડશે, કેમ કે નો યાદ રહી નોટ જ કરવું પડે. નોટ કરીને એક બે વાર નોટ કરો ને એટલે બધું યાદ રહી જાય. અને થોડુંક શું કહેવાય મગજ સ્થિર રાખવું પડે, કેમ કે હું તમને મારું જ કહું, મારે જો વાંચવું હોય તો મારે નોટ ફરજિયાત ભેગી જોઈએ, નોટ મારે નોટ કરતું જ જવું પડે.
એકને એક સવાલ બે બે ત્રણ વાર નોટ કરતો તો મને વધારે યાદ રહે, નકર યાદ ન રહે. કેમ કે મગજમાં આપણે કંઈક ના કંઈક વિચાર ચાલુ હોય, આપણે ખબર ન હોય રીડ કરીને ક્યારે વયા ગયા હોય, એમાં પ્રશ્ન ગયો તો ખબર ના રહે આપણને. અને થોડુંક આમ કાળજીપૂર્વક રીડ કરવાનું, આમ ધ્યાન કેન્દ્રિત રાખી. બાકી તો ઉપરવાળાના હાથમાં છે જે થાય, બાકી થાય એટલે આપણી મહેનત આપણી રીતે કરવાની હોય. અને બીજી વાત કે આપણી ઓલી પર્સનલ બુક બનાવીશ, તમને બતાવું, લાસ્ટમાં બતાવું તમને. પણ એની તમારે જો પીડીએફ જોતી હોય તો હું તમને વોટ્સએપમાં તમે મને મેસેજ કરજો, અને અથવા માર્કેટમાં ફરે જ છે તો ચાલો પહેલાં તમને બુક બતાવી દઉં, તમે બુક પહેલાં જોઈ લો અને પછી આપણે પાછા મળીએ. તો આ આપણું જો એકદમ સ્ટડી ટેબલ છે, આપણે બધી જીસીઆરટી પડી છે અને આ આપણી બુક છે. બુકની જે વાત કરીને આપણી બુક છે આ રહી. અને આ બુક ટોટલ 285 પેજ છે, 285 પેજ, 48 48 પેજના 6 વિભાગ છે. અને પેલો ભાગ રહ્યો ને એકદમ શું કહેવાય જીસીઆરટીનો છે. તમારો ડેમો જોતો હોય ને તો નીચે દેખાય નંબર એ મારો વોટ્સએપ છે, ઉપર એ ગૂગલ પે નંબર છે. 149 રૂપિયાની પ્રાઇસ છે અને ઘણા લોકો એની લઈ લીધી છે પીડીએફ અને ઘણી માર્કેટમાં અત્યારે ફરે જ છે બધે ગ્રુપમાં. તો મારી પાસે તમારે ન લઈ હોય તો આડી અવળી ક્યાંક તપાસ કરજો, અરુણ ચાવડા કરીને કંઈક પીડીએફ ફરે છે તો તમને ફ્રીમાં અહીંયા મળી જશે. અને મારે આગળ જોતી હોય ને પીડીએફ તમારે 149 રૂપિયા દેવા પડશે મને. એટલે ઉપર રહ્યો ને આપણો ગૂગલ પે નંબર છે. એવું લાગે ને તો તમે મને વોટ્સએપમાં મેસેજ કરજો, પણ ડેમો એકવાર જોજો કે કેવી છે બુક એમ. અને બાકી હમણાં તમને બધાના રિસ્પોન્સ બતાવું થોડાકના, કેમ કે રિસ્પોન્સ એટલા બધા આવ્યા છે તો બધા આમાં મૂક્યા જેવાય નથી. આ રીતના ટોટલ 6 ભાગ છે અને હવે પછીનો ભાગ રહ્યો ને એટલે ભૂગોળનો હશે, ભૂગોળનો હોય. મસ્ત એકદમ ઓનલાઈન પેજમાં લખ્યું છે, એકદમ જોરદાર. ડેમો જોશો ને તમને ખબર પડી જશે. ડેમો તમારે એવું લાગે તો એવું નથી, તમે આપણી બુકનો જોતી કાંઈ વાંધો નહીં, તમને બુક બનાવી હોય ને તોય પણ કોઈ બીજી પીડીએફ તમારે જોતી હોય, તમારે એમ થાય કે આ પીડીએફ મારી પાસે નથી, તો મને એકવાર ખાલી વોટ્સએપમાં ખાલી મેસેજ ખાલી એકવાર કરી દીજો કે ભાઈ મારે આ પીડીએફ જોઈ છે, તમારી પાસે છે, તો મારે એક હશે ને, જો દેવાય એવી હશે ને તો તમને જરૂર આપીશ. બાકી કોઈની બુકની પીડીએફ બનાવી તો આપણે ના દઈ શકીએ, પણ આપણે જે ફરતી હોય ને રેગ્યુલર એ વસ્તુ હશે તમને હું મોકલીશ તમને. પણ એકવાર મેસેજ કરજો, કેમ કે બીજી વાર મેસેજ કરશો અંદર મેસેજ એટલા પડ્યા છે તો સીન નહીં થાય. એકવાર કરશો તમને 24 કલાકમાં આન્સર તો મળી જશે. આ ગુજરાતનો ઇતિહાસ છે. જો તમે તમારી રીતે જો ને વિડીયો પોઝ કરીને જોઈ લેજો, તમારે શું કે ડેમો જોવાનો હોય તો. બહુ સારી બુક છે, બધાનો રિસ્પોન્સ બહુ સારો રહ્યો છે અને 7 મહિના મહેનત કરી બનાવી શકાય તો હોય છે ને. તો તમારે આની પીડીએફ જોતી હોય તો મેં તમને વાત જ કરી કે ઉપર એ ગૂગલ પે નંબર છે, નીચે એ વોટ્સએપ નંબર છે અને 149 રૂપિયાની પ્રાઇસ છે. તો આ રીતના જો વિજ્ઞાન છે, મારી રીતે એકદમ મસ્ત વ્યવસ્થિત બનાવી છે, બહુ મહેનત કરીને બનાવી છે ભાઈ, 7 મહિના મહેનત કરી ખા. એકવાર જોવા આવજો ડેમો તમ તારે, કે બુક બનાવવા બહુ જ ટાઈમ જાય છે, પણ મારે શું કહેવાય ટેવ છે બહુ જ ખરાબ એક કે મારે નોટ કરતું રહેવું પડે એટલે તો જ મને યાદ રહે, યાદ ના રહે મને. જો આ બંધારણ છે, તો ચાલો હવે તમને થોડું રિસ્પોન્સ બધાને દેખાડી દઉં અને પછી આપણે બીજા વ્લોગમાં મળશું.